મિત્રો, હિન્દુ ધર્મમાં પૂજા પાઠ અને તેમાં ઉપયોગમાં લેવાતી વસ્તુઓનું વિશેષ મહત્વ હોય છે, જેમાં ફૂલ, કુમકુમ, અક્ષત, નાળિયેર વગેરેનો ઉપયોગ કરવામાં આવે છે. મિત્રો, પૂજા દરમિયાન દીવો પ્રગટાવવામાં આવે છે. જ્યારે દીવો ઓલવાઈ જાય ત્યારે થોડી દિવેટ વધે છે. મિત્રો, વધેલી દિવેટ લોકો તેને ફેંકી દે છે. ચાલો મિત્રો, તમને જણાવીએ આ વધેલી દિવેટનું શું કરવું જોઈએ. પરંતુ એની પહેલાં મિત્રો, શાસ્ત્રો મુજબ દીવો પ્રગટાવવાના કેટલાક નિયમો છે, તો આ નિયમો જાણવા પણ ખૂબ જ જરૂરી છે. મિત્રો, પૂજાપાઠ દરમિયાન હિન્દુ ધર્મમાં દીવો પ્રગટાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. અને મિત્રો, હિન્દુ ધર્મમાં પૂજા માટે દીવા પ્રગટાવવાની પરંપરા છે, પરંતુ દીવા પ્રગટાવવા માટે પણ કેટલાક નિયમો છે. આ નિયમો અનુસાર જે દીવો પ્રગટાવવાથી પૂજાનું યોગ્ય પરિણામ મળે છે, નહીં તો પૂજાથી લાભની જગ્યાએ નુકસાન થઈ શકે છે. મિત્રો, હિન્દુ ધર્મમાં પ્રાચીન કાળથી પૂજા સમયે દીવો પ્રગટાવવાની પરંપરા છે. પૂજાની શરૂઆત દીવો પ્રગટાવવાથી જ થાય છે. પૂજા ગમે તે હોય, પહેલાં દીવો પ્રગટાવવામાં આવે છે અને પછી જ પૂજા શરૂ થાય છે. દીવો પ્રગટાવ્યા વિના તમામ પ્રકારની પૂજા અધૂરી માનવામાં આવે છે અને દરેક વ્યક્તિ પૂજાના સમયે દીવા પ્રગટાવવાની પરંપરાનું પાલન કરે છે. પરંતુ દીવા પ્રગટાવવાના કેટલાક નિયમો છે. મોટાભાગના લોકો તે નિયમોનું પાલન કરતા નથી, જેના કારણે તેઓને પૂજાનું શુભ પરિણામ મેળવી શકતું નથી. તમારા દ્વારા કરવામાં આવેલી પૂજાનું સંપૂર્ણ પરિણામ મેળવવા માટે તમારે દીવો પ્રગટાવવાના નિયમોનું પાલન કરવું જોઈએ. મિત્રો, પૂજા સમયે જેવો દીવો પ્રગટાવવામાં આવે છે તે સ્વચ્છ અને સુઘડ હોવો જોઈએ. તેની સાથે એ પણ ધ્યાન રાખો કે પૂજામાં ઉપયોગમાં લેવાતો દીવો ખંડિત ન હોવો જોઈએ, તે ક્યાંય પણ તૂટેલો ન હોવો જોઈએ. પૂજામાં તૂટેલા દીવાનો ઉપયોગ કરવાથી અશુભ અસર થાય છે. જ્યારે તમે પૂજાની શરૂઆતમાં દીવો કરો છો ત્યારે ખાસ ધ્યાન રાખો કે દીવામાં ઘી કે તેલ યોગ્ય માત્રામાં હોય, જેથી પૂજાના અંત પહેલાં દીવો ઓલવાઈ ન જાય. પૂજાની વચ્ચે દીવો ઓલવાવો એ અશુભ માનવામાં આવે છે. એવું પણ માનવામાં આવે છે કે પૂજાના દીવા સિવાય અન્ય કોઈ દીવો કે ધૂપ ન પ્રગટાવવો જોઈએ. પૂજા દરમિયાન ઘીનો દીવો પ્રગટાવ્યા પછી તરત જ બીજો તેલનો દીવો ન કરવો.
દીવો પૂજા સ્થાનની મધ્યમ અને ભગવાનની મૂર્તિની સામે રાખવો જોઈએ. જો તમે ઘીનો દીવો કરો છો તો ઘીનો દીવો તમારી ડાબી બાજુ રાખો અને જો તમે તેલનો દીવો કરો છો તો તેને તમારી જમણી બાજુ રાખો. તેલના દીવામાં લાલ વાટનો ઉપયોગ કરો, શુભ માનવામાં આવે છે અને ઘરના દીવા માટે રૂની વાટનો ઉપયોગ કરવો યોગ્ય માનવામાં આવે છે. પૂજા સ્થાનમાં દીવો ક્યારેય પશ્ચિમ દિશામાં ન રાખવો જોઈએ. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી આર્થિક નુકસાન થઈ શકે છે. મિત્રો, જે ઘરમાં ઘીનો દીવો પ્રગટાવવામાં આવે છે તે ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. પૂજા દરમિયાન લોકો ભગવાનની આરાધના કરીને દીવો પ્રગટાવે છે, જે બાદ તેની દિવેટ વધે છે, જેને આપણે ફેંકી દઈએ છીએ. તો મિત્રો, વાર્તાને આગળ સાંભળતા પહેલાં વાર્તાને લાઈક કરજો અને સાચી શ્રદ્ધાથી કોમેન્ટ બોક્સમાં તમે જે દેવી દેવતાને માનતા હો એ દેવી દેવતાનું નામ જરૂરથી લખજો. મિત્રો, પૂજા બાદ વધેલી દિવેટ ગમે ત્યાં ફેંકી દેવી અશુભ છે. તેના બદલે તેને એક સ્વચ્છ કપડામાં રાખી દો અને કોઈ નદીમાં પૂજાની વધેલી દિવેટોને નદીમાં પ્રવાહિત કરી દો. વધેલી દિવેટને નદીમાં પ્રવાહિત કરવાથી ગ્રહદોષ દૂર થઈ જાય છે. તેથી મિત્રો, વધેલી દિવેટ તેને ક્યારેય પણ કચરામાં ન ફેંકવી. મિત્રો, પૂજા બાદ વધેલી દિવેટને કોઈ લીલા વૃક્ષની નીચે છુપાવીને રાખી દો. તેનાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે અને કરજમાંથી પણ છુટકારો મળશે. અને મિત્રો, બળેલી દિવેટને પવિત્ર એટલે કે સ્વચ્છ જમીનની નીચે પણ દાટી શકાય છે. તે દરમિયાન શનિદેવના મંત્રનો જાપ કરો, તેનાથી ધનહાનિ નહીં થાય, તમારા વેપાર ધંધામાં સફળતા મળશે. અને મિત્રો, જો તમે કોઈ દુશ્મન પરેશાન કરે છે તો જ્યોતિષ શાસ્ત્ર મુજબ એવું માનવામાં આવે છે કે બળેલી દિવેટને હાથમાં લઈને એ શત્રુનું દુશ્મનનું નામ લો, તે બાદ તેને દક્ષિણ દિશામાં ફેંકી દો. દીવાની બળેલી દિવેટનો આ રીતે ઉપયોગ કરવાથી લાભ થાય છે. અને મિત્રો, હિન્દુ શાસ્ત્રોમાં દીવો પ્રગટાવતી વખતે બોલાતા મંત્રો પણ છે. જો મિત્રો, દીવો પ્રગટાવતી વખતે તમે એ મંત્રોનો જાપ કરશો તો મિત્રો, જ્યોતિષશાસ્ત્ર મુજબ અતિ લાભ થાય છે. અને તમે જે દેવી દેવતાને દીવો કરો છો એ તમારી યોગ્ય વિનંતી પણ જરૂર સાંભળશે.
તો મિત્રો, દીવાની વધેલી દિવેટ ક્યારેય પણ ફેંકતા નહીં. તો મિત્રો, આજની વાર્તા અહીં પૂર્ણ કરીશું. ફરી મળીશું એક નવી વાર્તા સાથે. અને મિત્રો, આજની વાર્તા સાંભળવી ગમી હોય તો વાર્તાને લાઈક કરજો અને તમારા અન્ય મિત્રોને પણ શેર કરજો. તો આપ સૌ મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય રામદેવ પીર, જય માતાજી, હર હર મહાદેવ હર.